શું કીધું છે અહીં કે શેખાવત પાસે સો રૂપિયાનો એક એવા બસો શેર છે. બધા શેર એ એકસો સિત્તેરના ભાવે વેચે છે. જો નફા પર સો ટકા પ્રમાણે ઇન્કમ ટેક્સ ભરવાનો હોય તો તેણે કેટલા રૂપિયા ઇન્કમ ટેક્સ રૂપે ભરવા પડશે? ક્લિયર? તો સો રૂપિયાના એક એવા બસો શેર છે. આ બધા શેરને એકસો સિત્તેરના ભાવે વેચે છે. ક્લિયર? તો પહેલાં, બરોબર છે, તો જો પહેલાં શું છે? તો કે સો રૂપિયાનો એક એવા બસો શેર છે, એટલે એની કિંમત કેટલી થઈ ટોટલ? બસો ગુણ્યા સો એટલે વીસ હજાર. ટોટલ એની પાસે વીસ હજારના શેર છે. સો રૂપિયાનો એક એવા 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 એની પાસે વીસ હજારના શેર છે, બરોબર છે. હવે આ બધા શેરને એકસો સિત્તેરના ભાવે વેચે છે. તો બસો શેર છે એને એકસો સિત્તેરના ભાવે વેચે છે, એટલે કે સત્તર દુ ચોત્રીસ, રેડી? તો ચોત્રીસ હજાર થયા. તો બીજા પછી જે અમુક સમય પછી એકસો સિત્તેરના ભાવે વેચે એટલે કે કેટલામાં વેચે છે? આ ચોત્રીસ હજારમાં વેચે છે. જો નફા પર દસ ટકા પ્રમાણે ઇન્કમ ટેક્સ ભરવાનો હોય, હવે જુઓ આને જે પ્રોફિટ થયો એમાં દસ ટકા ઇન્કમ ટેક્સ ભરવાનો હોય તો કેટલા રૂપિયા ઇન્કમ ટેક્સ રૂપે ભરશે? તો જુઓ પ્રોફિટ કેટલો થયો? તો પ્રોફિટ અહીંયા ચૌદ હજારનો થયો. સિમ્પલ છે, ચોત્રીસ હજારમાંથી વીસ હજાર બાદ કરો તો જે વધે એ આપણો પ્રોફિટ હશે. તો એ કેટલું થયું? તો કે ચૌદ હજાર રૂપિયાનો પ્રોફિટ થયો. હવે આ પ્રોફિટ ઉપર એને દસ ટકા ઇન્કમ ટેક્સ છે, એટલે કે ચૌદ હજાર ગુણ્યા દસના છેદમાં સો. તો આપણે ઇન્કમ ટેક્સ જ ગોતવાનો છે ને, મળી જશે. ચલો ચૌદ દાન એકસો ચાલીસ, તો ચૌદસો રૂપિયા શું હશે? એનો ઇન્કમ ટેક્સ હશે, જે આપણો આન્સર છે. તો ઓપ્શન નંબર એ આપણો અહીંયા સાચો જવાબ રહેશે. ચલો, જો આવા જ વીડિયો પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ લોકોને શેર.